ગુજરાતમાં વારંવાર કૌભાંડના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે આ વખતે સ્ટાફ નર્સ ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા સામે આવતા ઉમેદવારોમાં રોષ ફેલાયો છે. સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા સામે આવી છે, જેમાં આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબો ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે તમામ આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડી જવાબથી ભરતી પરીક્ષા શંકાના દાયરામાં છે. આ પરીક્ષાના ચાર પેપર સીટની આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડીના જ જવાબ હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સ્ટાફ નર્સની એક હજાર નવસો ત્રણ જગ્યા માટે રવિવારે પરીક્ષા લેવાઈ હતી, જેમાં gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીને પરીક્ષાની જવાબદારી સોંપાઈ હતી. પરીક્ષામાં ભરતી માટે આરોગ્ય કમિશનરે જીટીયુને પરીક્ષાનું જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે પરીક્ષા બાદ આન્સર કી જાહેર થતા ભરતીમાં કૌભાંડની આશંકા સામે આવી છે. સામાન્ય રીતે પેપર સેટ બદલાય તો સાચા જવાબ અને વિકલ્પનો નંબર પણ બદલાતો હોય છે, ત્યારે આ પરીક્ષા કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી જલ્પેશ જોશી આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. જલ્પેશજી, વધુ એક પરીક્ષા વિવાદમાં સપડાઈ છે, જેમાં સ્ટાફ નર્સ ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા સેવવામાં આવી રહી છે. શું કહેશો આને લઈને?
ગુજરાતમાં કૌભાંડ એ કોઈ નવી વાત નથી અને પરીક્ષામાં કૌભાંડ એ બિલકુલ નવી વાત નથી, પરંતુ જે નર્સિંગ કહી શકાય કે જેને ભવિષ્યના ડોક્ટર કહી શકાય, જેને લોકો ઉપર ખૂબ આશા હોય છે, તે લોકોની ભરતીમાં જ્યારે કૌભાંડ થાય એ ખૂબ શરમજનક બાબત કહી શકાય. ગુજરાતમાં નર્સિંગ કૌભાંડ અવારનવાર સામે આવ્યું છે, ત્યારે આ વખતે એક વધુ એક કૌભાંડ છે એ સામે આવવાની શક્યતા છે. જે gujarat યુનિવર્સિટી ટેકનિકલ યુનિવર્સિટીની જે પરીક્ષાની જવાબદારી સોંપાઈ છે તેમાં કૌભાંડ છે. આન્સર કી જે છે એ તમામ પ્રશ્નો જે ક્રમબદ્ધ એબીસીડી છે એ ક્રમબદ્ધ ગોઠવવામાં આવ્યા છે અને તેને લઈને શંકાના દાયરામાં છે. કૌભાંડ જે છે એ આની પહેલા પણ થયું હતું અને અત્યારે જે કૌભાંડ વધુ આવી રહ્યું છે. ઓગણીસો ને ત્રણ જગ્યા માટે જે પરીક્ષા લેવાઈ હતી, જે તેમાં gujarat ટેકનોલોજી ટેકનોલોજીકલ યુનિવર્સિટીની પરીક્ષાની જવાબદારી સોંપાઈ હતી, તેમાં જીટીયુ પરીક્ષાની જવાબદારી આન્સર કીમાં જે કૌભાંડ જોવા મળ્યું છે અને આશંકા જે સામે આવી છે એ કૌભાંડ છે એ ખરેખર સેટિંગ કરવામાં આવ્યું છે આ આન્સર કૌભાંડમાં. તો ક્યાંક ઉત્તરવહીમાં કૌભાંડ, ક્યાંક ભરતીમાં કૌભાંડ આ જે ગુજરાતમાં અવારનવાર આવતું હોય છે. આની પહેલા જયારે વાત કરીએ આપણે તો ગુજરાતમાં બે હજાર ને ત્રેવીસમાં જે કૌભાંડ આવ્યું હતું તેમાં gujarat ઉત્તરવહી કાંડમાં મુખ્ય આરોપી પણ ઝડપાયા હતા, માસ્ટર માઇન્ડની ધરપકડ પણ કરવામાં આવી હતી, જેમાં પોલીસે પટ્ટાવાળાને પણ ઝડપી લીધો હતો. તો આ ક્યાંક ને ક્યાંક છે અંદરના લોકોનું ક્યાંક સેટિંગ હોય તેવું જણાઈ રહ્યું છે. જે પણ ખાસ બાબત એ છે આમાં કે જે નર્સિંગમાં કહી શકાય કે આ જે કૌભાંડ જે છે એ ભવિષ્યના ડોક્ટર કહી શકાય તેવા સાથે ચેડા છે, એ ખૂબ ગંભીર બાબત કહી શકાય. આરોગ્ય વિભાગ છે એ અને એ કશું કરી રહ્યું નથી, ત્યારે એક શંકાના દાયરામાં છે કે આ ઉચ્ચ અધિકારીઓની પણ આમાં સંડોવણી હોઈ શકે છે. આપણે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો જે આની પહેલા જે કૌભાંડ થયું હતું ત્યારે પચાસ હજાર જે નજીવી રકમ કહી શકાય તેમાં જે વિદ્યાર્થીઓને પૈસા આપવા પણ લોકો તૈયાર થઈ ગયા હતા અને જે ઝેરોક્સ જે છે સંજય ડામોરને મોકલતો હતો. તો આ બધી જે આરોપીઓ છે એ ક્યાંક ને ક્યાંક જે છે એ એ પૂર્વ કાવતરું હોય તેવું પણ લાગી રહ્યું છે. અને આ વખતે જે કૌભાંડ બન્યું છે એ ખરેખર આન્સર કીમાં કૌભાંડ આવ્યું છે કે જે ગુજરાતમાં જે વધુ કૌભાંડ છે જે એ પ્રશ્નો છે એ ક્રમબદ્ધ ગોઠવવામાં આવ્યા છે અને આજે આશંકા છે એ ખૂબ મોટે પાયે વર્તાઈ રહી છે. જી.
જી જલ્પેશજી, ચોક્કસથી આને ગંભીર બાબત કહી શકાય, કારણ કે જે પરીક્ષાર્થીઓ હોય છે ખૂબ જ મહેનત કરીને પરીક્ષા આપવા માટે આવતા હોય છે અને પછી આવી રીતે જો પરીક્ષામાં કૌભાંડ આચરતા આચરવામાં આવે છે ત્યારે તેઓ ખૂબ જ નિરાશ થતા હોય છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સ્ટાફ નર્સ ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા સામે આવતા ઉમેદવારોમાં રોષ ફેલાયો છે. સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા સામે આવી છે, જેમાં આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબો ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આ તમામ આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડી જવાબથી ભરતી પરીક્ષા શંકાના દાયરામાં આવી ગઈ છે. હવે આ પરીક્ષાના જે છે ચાર પેપર સીટની આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડીના જવાબ હતા. વાત કરીએ તો સ્ટાફ નર્સની એક હજાર નવસો ત્રણ જગ્યા માટે રવિવારે આ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીની પરીક્ષાની જવાબદારી સોંપાઈ હતી. ત્યારે આ પરીક્ષામાં ભરતી માટે આરોગ્ય કમિશનરે જીટીયુને પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે પરીક્ષા બાદ આન્સર કી જાહેર થતા ભરતીમાં કૌભાંડની આશંકા સામે આવી છે. સામાન્ય રીતે પેપર સેટ બદલાય તો સાચા જવાબ અને વિકલ્પોનો નંબર પણ બદલાતો હોય છે. ત્યારે આ તમામ ચાર પેપર સીટમાં ક્રમબદ્ધ એબીસીડીના જવાબ હોવાથી પરીક્ષા કૌભાંડ થયું હોવાનું સામે આવતા પોતાના મળતિયાઓને ગોઠવવા માટે આ રીતનું સેટિંગ કરવામાં આવ્યું હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે.